નમસ્કાર. ઈશ્વર છે જ. માનવ માત્ર એક યા બીજા સ્વરૂપે ઈશ્વરના અસ્તિત્વનો સ્વીકાર કરે છે. ઈશ્વર વિશેની તેની કલ્પનાઓ કે ખ્યાલોમાં ફરક રહી શકે, પરંતુ ઈશ્વર છે એ બાબતમાં કોઈ પણ પ્રકારના મતભેદને અવકાશ નથી. ઈશ્વર પાસેથી સામાન્ય માણસને ઉષ્મા અને આશ્વાસન પ્રાપ્ત થાય છે. થાકેલાને નવી ચેતના સાંપડે છે. નિરાશ થયેલા માનવના જીવનમાં નવી આશાનો સંચાર થાય છે. સાધકને માનસિક અવલંબન માટે આધાર મળે છે. કર્મયોગીનો જીવનપથ ઈશ પ્રકાશથી પ્રકાશિત થઈ ઉઠે છે. ઈશ્વરના અસ્તિત્વનો સ્વીકાર એ માણસની માનસશાસ્ત્રીય જરૂરિયાત છે. ભગવાનનું સ્વરૂપ સમજવું એ અતિ દુષ્કર છે. દૂધમાં જેમ માખણ, કાષ્ઠમાં જેમ અગ્નિ, ફૂલમાં જેમ ફોરમ છે, તેમ સૃષ્ટિમાં સર્જનહાર સમાયેલો છે. સંસારથી ભાગીને નહીં, પરંતુ સાચી રીતે સમજીને ઈશ્વર પાસે જઈ શકાય. માનવના કર્મયોગને પ્રતિસાદ આપવા માટે ઈશ્વર પ્રગટ થાય છે. શાસ્ત્રીય ભક્તિ માનવના જીવન પ્રકાશને પ્રકાશિત કરી ઈશ્વરાભિમુખ બનાવે છે. ભક્તિથી માનવને સાચી જીવન દ્રષ્ટિ સાંપડે છે.
હવે હું આવી જઈશ માલપા.
માણસને સાચા અર્થમાં મહાન બનાવે છે. ભક્તનું જીવન ભયરહિત હોય છે. અસ્તુ. જય શ્રી કૃષ્ણ. સૌનું મંગલ થાઓ.